જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના સૌ સૌ જ નહીં પણ શિયાર. અટાણે છે ને હાંજના શિયાર વાગ્યા. બપોરે નો કહેવાય, રૂંઢા કહેવાય, હાંજે નો કહેવાય, બરોબર? ગોટો થઈ જાય બોલવામાં, કાં થયું કે ખબર નથી પડતી. શિયાર વાગ્યા અટાણે ને અટાણે સુધી જયભાઈ ને નીતિનભાઈ બે એક્સપેરિમેન્ટની એક વસ્તુ બનાવી. એની હું બનાવી તમને હમણાં વિડીયોમાં આગળ આગળ બતાવું ને. હમણાં મારી માની કહેતી કે તમે મુલાકાત નથી કરી, તો હું મારી માને બરકી હાઈ કે તમે પધારો, થોડાક મિત્રો સામે વાતું કરો, ભલે જા મારી માતા વિડીયો બનાવે. અરે અરે મિત્રો, મારી મા સામે મારે વાતું કરાવી તેની વિડીયો બનાવવા ગઈ. તો મિત્રો અટાણે છે ને જયભાઈ ને નીતિનભાઈ બે મસ્ત મજાની એક્સપેરિમેન્ટની ઉત્તરાયણ નજીક આવે છે તો નાની નાની પતંગ ઉતા બધાય નાના નાના બાળકો લેતા હોય, પણ જયભાઈ નીતિનભાઈ બે મોટી બધી પતંગ બનાવી. તમે જોઈ લ્યો મિત્રો, હવડી મોટી પતંગ. આમાં એકાદા માણસને ભેગું જવા દઈએ તો એ વહી જાય એમ છે.
ઉડે તો જા.
ને આ પતંગની દોરી છે, જોવતા ખરી મિત્રો, ક્યાં ગઈ દોરી, ક્યાં ગઈ આખી? ઓહો હો, મારા પપ્પા લઈ ગયા. તો જયભાઈ બે એક શબ્દ બોલ્યો હોય ખરા અમારી ચેનલમાં તમે?
અમે હેને પતંગ બનાવી મોટી, તમે અમારી ચેનલમાં જઈને જોઈ લેજો કે ઉડાડીને ડ્રોન શોટે લેવાના છે આપણે. ઉપરથી ડ્રોન આપણે લીધું હમણાં વહાયું,
હા, નવા ડો નવું ડ્રોન લીધું ને તે એનું ઉદ્ઘાટન કરવું કા?
ઉદઘાટન કરવાનું છે આપણે.
હા હા, બધું ભેગું ન દેખાડાય, નકર તમે બધું એક વિડીયામાં જોઈ લ્યો.
દોઢ લાખનું લીધું આપણે, એટલે એ થોડાક સમય પછી આપણે દેખાડ્યું બધે. પણ તમને ચેનલનું નામ તો ખબર હોય તો એક્સપેરિમેન્ટ બ્રધર્સ નામનું ચેનલ છે, તો એમાં તમે જોઈ લેજો આ પતંગ કેમ ઉડાડીને કેમ બનાવીને કામ હે બધું.
હા, ત્રણ બે ત્રણ દી માં સમજી લ્યો. હમ હા હા
તો આ વિડીયોમાં તો બહુ દેખાડવાનું થતું હોત આપણે.
હા, એટલું બધું હું નહીં દેખાડું, નકર તમે એમાં જોવા નહીં જાવ ને પછી છોકરા મને કહે કે કીસુ ત્યાં વિડીયો મૂક્યો તે વ્યૂ નો આવે.
વ્યૂ ના આવ્યા.
તો એવું બધું છે ને. કેમેરામેન દેખાડ દઉં તમને તો એક્સપેરિમેન્ટ ચેનલ ના. આ કેમેરામેન છે, જોઈ શકો છો તમે. જાજા સમય પછી દર્શન કર્યા હે તમે આના. ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો કે આ કોણ વ્યક્તિ છે, બરોબર ને?
મને તો ક્યાં કોઈ વિડીયોમાં લે મિત્રો,
હા, આમ જવા દે.
વેલી ઓછી થઈ ગઈ કાં વળી?
મારી વેલ્યુ ઓછી થઈ ગઈ.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય દિલ કી પતંગ.
બાવડા જાન લગ જવા ક્યારે ગયો, ક્યારે ગયો?
મિત્રો તમે જોઈ શકો છો કઈ ઘટે નહીં એવી પતંગ ઉડવાની છે ઉસી. આમાં પાછો છોકરા વાતું કરતા હતા કે આમાં તા
એક પતંગ વાહે કેટલા જણા છે ઈ કે
એક પતંગ આમ પાંચ જણા હે ને પાછા છોકરા એમ વાતું કરતા હતા એ કે પતંગમાં તા હે ને ફોન ફિટ કરીને ઉસો જવા દેવાનો છે, તો ફોન પાછો હાજો નેરવો આવે તો કઈ વાંધો છે નહીં, નકર પછી મરી ગયા ભાઈ. વિડીયો મૂંઘો પડી જાય એમ છે ભાઈ. હું તો કહેતી હતી કે છે.
કીધું તો કે આ પાઇપ નહીં ભેગું થાય. હેલો તમે હેલો.
નીતિન ધોડ ને, ધોડ તો થાય, ધોડે ને તો ઓછી થાય.
પવન ક્યાં?
ભૂકો આડો આવી જાય.
આ સણામાં આવ્યો છે, એક સણાના પાટલામાં ધોડ્યો આવી જાય.
ચાલ ફૂકામાં તો ચડી જાય.
ઉડે તો જ હા, નકર બાવરિયામાં ઘા હો ભાઈ.
લગભગ બાવળિયામાં જ ઘાટ થાય.
લગભગ તો બાવરિયામાં જ ઘા થાય હોય સો ટકા.
મેં તો નીતિનને વહેલા વાત કરી.
મને એમ છે કે ઓલો તમારે ઓલો વચલો પાક છે ને વજન વાળો થઈ ગયો હોય સો ટકા.
એ એ વળી કોણ? મેં આને કીધું ને. પવન નથ.
લાઈન નો
વાહ પીપરે.
એ વાહ જરૂર હતી નથી, વાહ વાહ જોઈ જોઈને જગ્યા માં આ ન લાગે પવન ભાઈ.
અહીં ક્યાં પવન?
આ પવન લાગે જ નહીં.
મિત્રો તમે સાંભળો ને જોવો બધું, મારે કઈ કહેવાની જરૂર નથી તમને.
હાલો
આમાં બે બે તો વિડિયા ઉતરે કે
બે બે તા કેમેરામેન છે તમારા વાહે ગાંડા ગાંડા.
હવે પવન નહીં ભલે પડી. હેલો જય હાલો.
લે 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 ઉડાડો. આવ્યો આવ્યો.
જોઈ ગયો પપ્પા, ભેગા ન વહી જાવ ક્યાં ગોતવા ક્યાં આવ્યું અમે. મારા પપ્પા તો વધારે વજન કરે કપડી.
મેડી માથે જાઓ, મેડી માથે.
મેડીમાંથી જાય કે આફ્રિકા જાય, લગભગ મને એવું હે.
કે મેડી માથે જાય કે આફ્રિકા જાય.
હજી એક થોડું કરી
ઓલા ઓલા શું કહેવાય, વાઘા મોટા થતા હે, વાઘા કહેવાય કે શું કહેવાય?
એ નાના એ પાઇપ નો વજન વધારે કેમેરા.
પાપનો વજન વધારે છે.
ના ના હજી ઉતારે છે.
એ તો હું કહું
હમ બસ
નિરંતર નિરંતર પ્રયાસ ચાલુ છે મિત્રો પતંગ સગાવવાનો.
એ તમે પૂછડ પકડો.
કન્યા વસોવસ બાંધ્યા હોય તો
હા નીતિન,
હમ
પવન જ નતા અહીંયા.
ટ્રાય મારો.
ઓલા ભંભોળા વજન વધારે છે.
પડી ગયો હું. એ વાહ જાય તો થયું લાગે.
વજન વધારે છે, પવન ઓછો.
આ ન લાગે ઘોરાય આ બાવડો નડે.
હા, બાકી વચલો પાઇપ નો હતો તમારે બાવરિયામાં ઘા જાતો જ નહીં.
આ પટ્ટી જરૂરી પટ્ટી એક વધારે લેવી હોત તો શું
લઈ જાઓ લઈ જાઓ, પવન આવ્યો મિત્રો. પૂછડું ઘટે, પૂછડું ઘટે,
પકડો પકડો,
ઘુમરા સડી જાય એટલે મિત્રો સમજી લેવાનું કે પૂછડું ઘટ્યું. એ મૂકો
મૂકો મૂકો મૂકો મૂકો મૂકો, લગભગ સડી જાય.
મિત્રો, મિત્રો તમારી બધાયની દયા જોઈ શકો છો.
ગઈ ગઈ ગઈ, લીજે લઈ જા જાય લીજે.
લે વિડિયો ઉતાર, વિડિયો ઉતાર તારામાંથી હરખો ઝૂમ કરીને લઈ જે. મિત્રો મહેનત રંગ લાવી આપણી, જોઈ શકો છો તમે.
तो भाई लोग हमारी पतंग उड़ गई है और पवन थोड़ा गिर गया तो गिर जाएगी वरना ऊपर जाएगी फिर से।
<laughs> मेरे पापा मेरे पापा पीछे दौड़ रहे हैं। મૂકો લ્યો.
પવન ના થતો,
ના ના મિત્રો કઈ ન ઘટે એવી પતંગ ઉસી ગઈ હતી, ખોટું ન બોલાય આપણાથી.
માથા સંપલે તૂટી ગયું.
<laughs> જોઈ લ્યો મિત્રો.
ભાઈ તો એક મિનિટ
બંધ.
નતું.
મિત્રો, હું તમને ગલુડિયા દેખાડું અમારા, જોઈ લ્યો. ઝીણકા ઝીણકા ગલુડિયા.
પવન હોય ને તો બાકી હોય.
હાલો, તમને પતંગ ભેગા જવા દેવા હું છે. હાલો
કે આવ્યો આવ્યો. એ સીધી તો કર સીધી.
તો મિત્રો તમે
આય માતાજી, હોય ગયો હોય.
વાહ, દિલ કી પતંગ.
વાઘા વાઘા મારા કલેજા. એ ગોડ.
જરા પૂછડું ઘટે મિત્રો, જોઈ લ્યો મિત્રો, કઈ ઘટે નહીં હો.
એ દોરી મૂકું. લાવા દે, લાવા દે.
જય બોલ.
हमारी पतंग बहुत बढ़िया उड़ रही है। माइक आता माइक
લાવા દે ને. આપણે તો ઉત્તરાયણની હોય.
લોટ પડે કઈ
ઉતામળ કરીએ ને એટલા પાછા પડીએ.
રેડી ચાલુ છે
હમ હમ
એ ભા એમની થોડીક તો જવા દે હજી.
तो भाई लोग ए रुकिए थोड़ी बार। तो भाई लोग हमारी पतंग उड़ रही है,
બાને તા બરકો બાને
इतना लोड पड़ रहा है ना कि आप बात मत पूछो। ये छोटे बच्चे को तो खींच कर चली जाएगी।
ટીવી.
अब ये जितनी है उतनी ऊपर जाने देंगे हम।
ધીરે ધીરે કર.
तो इनके बत्ती सारी दूर जाने देंगे।
तो ये सारी जो रस्सी है वो हम ऊपर जाने देंगे, धीरे धीरे देखते हैं। और ये बहुत धीरे धीरे जाने देनी पड़ती है, वरना हाथ में लग सकती है। एक बार तो
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. અટાણે વાગ્યા સાડા ચાર ને અમે પતંગ ઉડાડીએ. બપોરે ખાઈને એવા ને એવા મિત્રો વળી ગયા હતા ને પતંગ બનાવવા હતી કઈ નહીં તો ત્રણ સવા ત્રણ વાગ્યા સુધી એવી ને એવી પતંગ બનાવી અને પછી સા પાણી પીને પછી કરી ટ્રાય કે ઉડે કે નહીં. તો ઉડી તો હારામાં હારી, પણ પાછો કંઈક પવન પડી ગયો ને તો પાછી હેઠી આવતી રહી પતંગ અને જરાક થોડીક તૂટી ગઈ.
હેઠી આવી ગઈ ને ફાટી ગઈ,
તો હવે તૂટી ગઈ તો હમી કરવી જોહે, એમાં કંઈ નહીં હાલે.
ફાટી ગઈ
અને ઘણા એને ઝાઝા દી પછી મિત્રો મેં તમારા સામે વાત કરી, કૃષ્ણા વિડીયો બનાવતી હોય પણ એ પછી એની રીતે ઉતારતી હોય ને બનાવતી હોય વિડીયો.
પવન કપાઈ ગયો, ઊંચો થઈ ગયો.
ને હું તો કંઈક વળી વિડીયોમાં આવું ને કંઈક ન આવું ને કંઈ આમાં નક્કી ન હોય મિત્રો મારું. ને આજે કંઈ કૃષ્ણ તો નથી બોલી, પણ મેં કીધું કે હાલને મિત્રોને બધાને સીતારામ કરવા દે. મેં કીધું કેદી કેદીની કંઈ વાતચીત મિત્રોને કીધી ના, ને ટાઢું બહુ પડે. બાકી તા ઉનાળા કરતા મિત્રો ટાઢું હાર્યું. ટાઈટ લાગે તો બે ત્રણ ધડકા ઓઢીને હોઈ જાય. ઉનાળો એમ કે ઉનાળામાં છે ને ગરમી બહુ થાય.
અને ક્યાંય ઝપાય નહીં. અને એમાં પાટું પીટિયા વાળું કે સ્લેબ વાળું મકાન હોય તો એમાં તો રાતે પાસે નીંદર ન આવે, એટલે ટાઈટું બહુ સારી. જો અટાણી મેં જર્સી પહેરી, એમાં ત્રણ ચાર દી થયા હતા, હાવ ટાઈટી હાવ કાપો કર્યો. અને સણા થઈ ગયા મિત્રો મસ્તીના. સણામાં એક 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 જ ધારો છે ને મિત્રો ફાલ બેસી ગયો અને રૂપારા પોપટા એ થઈ ગયા અને એ ખાવું થઈ ગયું. હજી તો એમાં પારવા પારવા ફૂલ ને દેખાય. લગભગ મને એમ છે કે સેલું સેલું પાણી ઈ છે. તો એટલે મિત્રો તમને હું આ સણા બતાડી દઉં. જો તમે મિત્રો કેવા છે રૂપારા, જો હાઈ ક્લાસ થઈ ગયા મિત્રો સણા, કંઈ ઘટે નહીં હો. જો કેવા છે મસ્ત. હાલો મિત્રો છે ને મેં તમને સણા બતાડ્યા અને હવે છે ને પતંગ છે ને થાય રિપેરિંગ. ને હમણાં કેદીકનો છે ને મિત્રો મેં વિડીયો નથી બનાવ્યો, એટલે હાથમાં ફોન નથી લીધો ને એટલે થોડુંક ભૂલાઈ પણ ગયું, તો બધા માફ કરજો મિત્રો. અને જો અહીં મિત્રો પતંગને રિપેરિંગ કરે ને જો જયભાઈ ને કૃષ્ણાને બેઠા. અને હવે અમારે જવું ગદા વાઢવા મિત્રો. હાલો મિત્રો હવે ભાગીએ, ચા પાણી પી લીધા. બાકી તા બીજું કંઈ નવીનમાં નથી મિત્રો, બસ બાકી તા કાયમને માટે ખાવું પીવું ને મોજમાં રહેવાનું મિત્રો, બાકી બીજું કંઈ નહીં. ને બાકી તો અમારા ગામમાં દુકાન છે રામગઢમાં, જઈને નીતિની બે ભાઈ પાર્ટનરમાં નાખી. એ નીતિન સવારે દુકાને વયો જાય દસ વાગે, જઈ આવે સવારે સાડા સાતથી આઠ વાગે, દસ વાગ્યા સુધી રોકાય. દસ વાગ્યાથી નીતિન જાય ચાર વાગ્યા સુધી રોકાય, ચાર વાગે આવીને પછી બપોરા કરે, ફુલગરવિયા જાય બકાલું વેચવા. હું કૃષ્ણા મા દીકરી બે ઘરનું કરીએ ઢોરનું કરીએ, એવું બધું કામ હાલે મિત્રો. તો સારું હાલો આવી જાઓ મિત્રો. હવે પાછો ક્યારેક પણ વિડીયો કૃષ્ણા બનાવીએ તો તમારે હવે વાતચીત કર પણ કરીએ.
दूर पवन आने वाला है वहाँ पर
તો આ કારીગરો જાય હવે પતંગ લઈને, બે માથા જેમ કે પતંગ છે
कौन लगाया है
પૂછડું છે કોક છે
पीछे व्लॉगिंग स्टार्ट हो रही है।
અમારે, આને ફુલગર બાપુને ચડાવી દીધા આમાં હવે એક્સપેરિમેન્ટમાં અમે, એટલે એ હવે વાત પૂરી એમ એક્સપેરિમેન્ટની. ઉડે તો જ આ, નકર સીધો એ કે ત્યો બાવરિયામાં ખાય.
કા
और कहाँ पर रखनी है भाई?
હા, ન્યા રાખો ને પટમાં.
આજે પાયલ જ આજે
આ ઓલી કોર પટમાં લઈ જાવ.
हैं यार जो
પટમાં.
મિત્રો નવરાતા ન, પણ આમાં છે ને નવરા જ લેવાય હો આવા કામમાં કંઈક પણ એમ કે. હા.
तो यहाँ पर हमारा।
फोन भी रिस्क में है।
પેલા તો મિત્રો મેં કાગરિયા આપણે ઓલા આવે ને અખબાર કાગરિયા, એની પતંગો બનાવીને ચડાવતા.
और भाई लोग हमारा हमारा फोन भी बहुत बढ़िया है।
તો ફાઇનલી મિત્રો પાછું ફોન ફિટ કરીને પતંગ સગાવવાની છે, એટલે કે ડ્રોન શૂટ લેવાનું છે નીચેનું પતંગમાં ફોન ફિટ કરીને. તો મિત્રો એમાં એવું છે કે હે ને ફોન ઈ વસોવસ છે, ઈ છોકરાઓની આઈડીમાં તમે જોઈએ જો આઈડી કામ ચેનલમાં.
ફોન દેખાડીએ ક્યાં રાખ્યો?
ને હાલો આપણી પતંગ સગાઈ ગઈ બરોબર. અહીં સૈણા એ પાયલ છે એટલે થોડું પ્રોબ્લેમ થાય તો કઈ વાંધો નહીં. હાલો આપણી પતંગ સગાવે કેવી જાય બતાવીએ તમને. ને હું કેમેરામેન બની જઈની ને નીતિનની નીતિનની જઈની આઈડીમાં વિડીયો આવે, બધા મારા શૂટ કરેલ હોય કેવા કોઈ જરાક કમેન્ટ કરીને કહીજો. ને આજ ટાઈમ હતો, હે આજ ટાઈમ હતો, નવરા હતા ને મિત્રો, એટલે મેં કીધું હાલો
उतार चालू कर तो अब जाने देंगे पहले खाली ऊपर ऊपर એટલે ચાલુ રાખો,
જય હોય.
जाने देंगे।
तो देख सकते हो आप गाइस, छोकरा की पतंग उसी जा रही है
तो गाइस आप देख सकते हो अब जाएगी हमारी काइट ऊपर, पतंग ऊपर जाएगी, पतंग
फोन भी जाएगा साथ में, पतंग के साथ फोन भी जाएगा। और तीस हजार का फोन है।
હવાનો અવાજ જોઈએ।
और रुपये तो झाड़वे में उगते हैं।
हाँ, पैसा तो झाड़ में से झाड़ खखेरते हैं तो पैसा नीचे गिरता है, तो हम दूसरा फोन लेके आता है।
તો મિત્રો તમે જોઈ શકો છો અમે બધા પાછા હતા એ જ લોકેશનમાં જાય. એનું કારણ એ છે કે અહીં જોઈએ એવો પવન નથી આવતો ને, એટલે પછી જૂના લોકેશનમાં જવું પડીએ. તો હાલો આગળ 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 જોતા જાઓ શું થાય, બરોબર. હું આ બધા ફેરી જાઉં કારણ કે મારે શૂટિંગ કરવાનું હોય ને મિત્રો.
હા, તારે શૂટિંગ કરવાનું હોય.
પતંગ સગાવવાના નિયંત્રણ પ્રયાસ ચાલુ જ છે મિત્રો, પણ ઉડી જાહે એટલો ભરોસો છે, કારણ કે પીની મોયરે સગાવી હતી તો એ નહોતી શકતી ને અટાણે મસ્ત મજાની જો સગી ગઈ એટલે.
હવા હે ને મને કામ લાગે.